નમસ્કાર વાલા ખેડૂત મિત્રો. દોસ્તો, દર સાલની જેમ જે ગઈ સાલ પણ આપણે કપાસ આપ્યો હતો અને ધૂમ મચાવી હતી, એમાં આ સાલ પણ આપણે ઘણા બધા ખેડૂતોને બિયારણ આપ્યું છે. એમાં આ સાલ પણ આપણો કપાસ જે છે એ ધૂમ મચાવી રહ્યો છે. એમાંના આજ આપણે આવ્યા હતા રીંજપર ગામે, જે હાલ મારું જ ગામ છે, અને આપણે આવ્યા છે ખેડૂતની વાડીએ. તો પહેલાં તો આપણે ખેડૂતને તેનો પરિચય પૂછીએ અને પછી બિયારણ વિશે પૂછીએ. તો પહેલાં તો આપનું નામ?
વસરા હેમંત ભીમસિંહ.
બરોબર છે. દોસ્તો, હેમંતભાઈ ભીમસીભાઈ વસરા, રીંજપર ગામે, હાલ વાડી આપણી સમાજવાડીની બાજુમાં વાડી છે. હવે હેમંતભાઈ, આપણે કેટલા વર્ષો થયા તમે કપાસ વાવો છો?
12 વર્ષ થયા.
12 વર્ષ થયા. જે આગલા વર્ષોમાં તમે વાવ્યો અને આ વર્ષે વાવ્યો એમાં તમને શું ડિફરન્સ દેખાણો?
ઘણો ફેર છે. આમાં સાપવાની સિરીઝ સારી છે.
બરોબર છે.
અને આમ કેરી પણ મોટી છે.
કેરી મોટી છે, બરોબર છે.
ફ્લાવરિંગ સારું.
ફ્લાવરિંગ સારું છે. અને બગડવાના કે આવા તે કંઈ સંજોગ કે ક્યાંય બગડો આ તે એવું કંઈ શું બન્યું છે?
ના ના, વેરાયટી સારી છે, વાવવા લાયક.
બરોબર છે. કદાચ બીજા કોઈ ખેડૂને આવતી સાલ વાવવું હોય તો તમે શું સલાહ આપશો, વવાય કે ન વવાય?
ના, વાવવા લાયક વેરાયટી. બહુ સારી.
બરોબર છે. બહુ સારી વેરાયટી. હવે દર્શક મિત્રો, ખેડૂત એમ કહી રહ્યા છે કે બહુ સારી વેરાયટી છે, કેરીની સાઇઝ પણ વડી છે, સાપવાની માત્રા પણ વડી ઘણી બધી છે અને કલર પણ સારો છે. આપ જે વિડીયાના માધ્યમથી જોઈ રહ્યા છો, મારી પાછળની આ દ્રશ્ય તમે જોઈ રહ્યા છો કે કપાસ સારો છે અને મિનિમમ 4થી 5 ફૂટ જેવી હાઈટ હશે. હવે દોસ્તો, આપણે દરેક વ્યક્તિને નમ્ર વિનંતી કરીએ છીએ કે કોઈ પણ બિયારણ તમે પસંદગી કરો, જ્યારે ઘણા બધા ખેડૂતો ભૂલો કરતા હોય છે કે જ્યારે વરસાદી વાતાવરણ થાય અને એગ્રોની અંદર બિયારણ લેવા જતા હોય છે અને પછી તેને એગ્રોવાળા જે કહે એ લઈને આવતા રહેતા હોય છે. પણ દોસ્તો, આમાં મારું કહેવું એવું છે કે તમે બિયારણની જ્યારે પણ પસંદગી કરો ત્યારે કોઈ પણ, અત્યારે ઘણા બધા ખેડૂતોને થોડો ઘણો ફ્રી ટાઈમ કાઢી અને જે નજીકની વાડીઓમાં જે પણ ઘેરા હોય તે રૂબરૂ મુલાકાત લઈ અને બિયારણની પસંદ કરવી જોઈએ. ઘેરો આપણે હેમંતભાઈનો ઘેરો છે, અન્ય ઘણા બધા ઘેરાઓ છે, તો બિયારણની પસંદગી એ રીતે કરવી જોઈએ, ના કે એગ્રોવાળાના કહેવાથી. તો દોસ્તો, આ આપણે રીંજપર ગામે હેમંતભાઈ ભીમસીભાઈ વસરા સમાજવાડીની બાજુમાં, અને તમે રૂબરૂ આવી પણ જોઈ શકો છો. આપણે ખેડૂતના પણ નંબર નાખીશું, તેમાં રૂબરૂ એની મુલાકાત લેવો અને રૂબરૂ પૂછીને સારી એવી વેરાયટી છે, વાવવા લાયક વેરાયટી છે. તો દર્શક મિત્રો, રૂબરૂ આવી મુલાકાત લેવી અને બિયારણની પસંદગી કરવી. દોસ્તો, તમે જોઈ શકો છો આમાં કેરીની સાઇઝ અને કેરી સારી માત્રામાં, સાપું પણ સારી માત્રામાં છે. ખાસ તમે જોઈ શકો છો.
ઉપર સુધી સિરીજ સાપવાની પણ આપ સિરીજ જોઈ શકો છો દોસ્તો. ટૂંકી કાતરીએ સિરીજ છે, તમે સંપૂર્ણ જોઈ શકો છો. અને દર્શક મિત્રો, જોઈ શકો છો તમે, થળિયાથી માંડી અને પીછડા સુધીની કેરીઓ લઈ લીધી છે અને તમે આખો ઘેરો પણ જોઈ શકો છો. આખો ઘેરો બતાવવાની કોશિશ કરું. બહુ સારો ઘેરો છે, સારા પ્રમાણમાં છાપું, કેરી સારી બધું છે. તો ખાસ નમ્ર વિનંતી.